નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. જૂની ઉમેદનગર કોલોની ભુજમાં નવરાત્રિ મહોત્સવ દરમિયાન બાલિકાઓએ માતાજીના નવ સ્વરૂપ ધારણ કરી ભક્તિમય વાતાવરણ સર્જ્યું.
જૂની ઉમેદનગર કોલોની ભુજમાં વર્ષોથી ગરબી થાય છે. હાલ જ્યારે મોટી ગરબીમાં શેરી ગરબીનું સ્થાન ભૂલાતું જાય છે, ત્યારે શેરી ગરબી પરિવારની એક અલગ જ ઓળખ આપે છે. પહેલાં જૂના સમયમાં નાટકો એ ગરબીનું એક અલગ આકર્ષણ હતું. હવે એ માત્ર ગામડા પૂરતું જ સીમિત રહ્યું છે. ત્યારે અહીં નાની બાલિકાઓએ માતાજીના અલગ અલગ નવરૂપ ધારણ કરી ભક્તિમય વાતાવરણ ઊભું કર્યું હતું. આ ગરબાની વિશિષ્ટતા એ છે કે એંશી વર્ષની ઉંમરના બહેને ભારત માતાનું રૂપ ધારણ કરી શક્તિની આરાધના સાથે રાષ્ટ્રપ્રેમની પણ ઝાંખી કરાવેલ. હાલ જ્યારે પાશ્ચાત્ય સંસ્કૃતિના આક્રમણ વચ્ચે આપણી પ્રાચીન સંસ્કૃતિને ટકાવી પ્રાચીન ગરબા સાથે બધી જ બહેનોએ ભારતીય વેશભૂષા સાથે kutch જ્યારે બાંધણી માટે પ્રખ્યાત છે, આમ સ્વદેશી વસ્તુના સંદેશા સાથે બહેનોએ પ્રાચીન ગરબો રજૂ કર્યો હતો.
ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. ડૉક્ટર આનંદ ખખર, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત જોઈ શકાશે. ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.